અંકુર મેટરનિટી હોમ અને ક્લિનિકે ચોવીસ કલાકમાં એકવીસ બાળકોની ડિલિવરી સાથે વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયામાં સ્થાન પ્રાપ્ત કર્યું. અંકુર મેટરનિટી હોમ એન્ડ ક્લિનિકે ચોવીસ કલાકના સમયગાળામાં એકવીસ બાળકોને જન્મ આપીને એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન હાંસલ કર્યો છે. આ સિદ્ધિને વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયામાં સમાવેશ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ મહત્વપૂર્ણ ઘટના છવ્વીસ ઓગસ્ટના રોજ જન્માષ્ટમીના શુભ અવસર પર બની હતી. અમદાવાદના નરોડા હરિદર્શન ચોકડી ખાતે આવેલી અંકુર મેટરનિટી હોમ અને ક્લિનિક હોસ્પિટલમાં છવ્વીસ ઓગસ્ટ જન્માષ્ટમીના દિવસે તેર છોકરાઓ અને આઠ છોકરીઓનો જન્મ થયો હતો, જેમાં વીસ બાળકો સિઝેરિયન દ્વારા જન્મ્યા હતા અને એક બાળકની કુદરતી રીતે પ્રસૂતિ થઈ હતી. આ તમામ પ્રસૂતિ છવ્વીસ ઓગસ્ટની મધ્યરાત્રિએ શરૂ થઈ અને સાંજે છ વાગ્યા વાગ્યા સુધી સરળતાથી ચાલુ રહી હતી, જેમાં અઢાર કલાકની અંદર તમામ સર્જરી પૂર્ણ કરવામાં આવી હતી. કેટલાક કિસ્સાઓમાં હાઈ રિસ્ક હોવા છતાં તમામ માતાઓ અને શિશુઓનું સ્વાસ્થ્ય તંદુરસ્ત રહ્યું અને કોઈને પણ કમાંગ દાખલ કરવાની જરૂર પડી નહીં. આ ઐતિહાસિક સિદ્ધિ છે.
જો બહુ ઓનેસ્ટ વાત કરીએ તો એકવીસ બાળકોની ડિલિવરી કરાવી એટલે એક બહુ મોટો વિષય છે. એકવીસ બાળકના માતા પિતા ગણો એટલે બેતાલીસ જણા એ થયા અને એમના જોડે આવવાવાળા બીજા. એટલે પરિસ્થિતિ એવી હતી કે આ બધા જ માણસોને સંભાળવા, એમને સમજાવવા કે ભાઈ આ તારીખે ગોઠવવું. આમાં મોટાભાગના લોકો પહેલાં સિઝેરિયન થયેલા હતા. ઓલમોસ્ટ ચૌદ એક લોકો એવા છે કે જે પહેલાં સિઝેરિયન થયેલા હતા. બાકી જે લોકો સિઝેરિયન નહોતા એમાં એક ટ્વિન્સ બાળકો હતા કે જે લોકોને ઓલરેડી અમે દરેક વખતે ટ્વિન્સ સિઝેરિયન સેક્શન જ કરતા હોઈએ છીએ, કારણ કે એક બાળક સીધું હોય, એક બાળક ઊંધું હોય, એટલે એવું એક હતું પેશન્ટ. બીજા એક હાઈ રિસ્ક પેશન્ટો હતા કે જેમના પ્લેટલેટ કાઉન્ટ ઓછા હતા, કોકના બાળક ઊંધું હતું, એટલે એ ઇન્ડિકેટેડ સી સેક્શન જ કરવામાં આવ્યા છે. અને એક નોર્મલ ડિલિવરી કરવામાં આવી છે જેને અમે લોકોએ ઇન્ડક્શન કર્યું હતું અને એને દવા ગોળી મૂકીને નોર્મલ ડિલિવરી કરાવી હતી. એ બેનની પ્રથમ ડિલિવરી પણ અમે લોકોએ અમારી હોસ્પિટલમાં નોર્મલ કરાવેલી છે.
હા, મારું નામ છે પાવન સોલંકી, President, World Records of India Genius Foundation. Ankur maternity જે બાપુનગર ખાતે એમની હોસ્પિટલ છે, એમની ડૉક્ટર મોહિલ પટેલની ટીમ અને તેત્રીસ એમના ડૉક્ટરો સાથેની ટીમે જે બાવીસ ડિલિવરી જન્માષ્ટમીના દિવસે ટ્વેન્ટી ફોર અવર્સમાં કરી છે, ઓપરેટેડ અને સક્સેસફુલી ડિલિવર્ડ, એક નવો વર્લ્ડ રેકોર્ડ અમે આપવા જઈ રહ્યા છે. જૂનો જે રેકોર્ડ હતો એ એમનો જ હતો, એકવીસ ડિલિવરીનો, જે બાર કલાકમાં એમણે પહેલાં કરી હતી બે વર્ષ પહેલાં, અને આ નવો રેકોર્ડ એમણે જ એમનો રેકોર્ડ તોડી અને આજે અમારી ટીમ આજે વર્લ્ડ રેકોર્ડ્સ ઓફ ઇન્ડિયામાં એમને સર્ટિફિકેશન કરી રહી છે. તો હું ડૉક્ટરભાઈ મોહિલભાઈ પટેલ અને સાથે એમની જેટલી ત્રીસ ત્રીસથી બત્રીસ લોકોની જે ટીમ છે એમને હું ધન્યવાદ કરીશ અને આજે World Records of India Genius ફાઉન્ડેશનમાં આ વર્લ્ડ રેકોર્ડને સ્થાન આપવામાં જઈ રહ્યું છે. Thank you.